જગતજનની મા અંબાના આંગણે ભાદરવી પૂનમના પવિત્ર મેળાના ત્રીજા દિવસે આજરોજ અંદાજિત ચાર લાખ નેવું હજાર જેટલા લાભાર્થીઓએ માના દર્શનનો લાભ લીધો છે. અંદાજિત સાડા ત્રણ લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જે નિઃશુલ્ક ભોજન કેન્દ્રો ચાલે છે તેમાં પણ અંદાજિત પંચ્યાસી હજાર જેટલા ભાવિક ભક્તોએ લાભ લીધો છે. તમામ શ્રદ્ધાળુઓ, તમામ પગપાળા સંઘો ખૂબ સુખરૂપ આસ્થા સાથે માતાના દર્શનનો લાભ લઈ રહ્યા છે તથા ભાદરવી પૂનમનો આ જે પવિત્ર મેળો છે એમાં અંબાના આંગણે ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે. ધન્યવાદ.
ભાદરવી પૂનમ મહામેળામાં કલોલ જય બજરંગી માલી સેવા કેમ્પ દ્વારા અનોખી સેવા કરવામાં આવતી હોય છે. ત્યારે વધુમાં વાત કરવામાં આવે તો ભાદરવી પૂનમ મહામેળામાં યાત્રાળુઓ, અસંખ્ય યાત્રાળુઓ અંબાના દર્શને આવતા હોય છે. આ મહામેળા દરમિયાન યાત્રાળુઓ પગપાળા સંઘ લઈ માતાજીના દર્શન કરવા આવતા હોય છે. આવા યાત્રાળુઓ માટે રસ્તામાં વિવિધ સેવા કેમ્પો દ્વારા સેવા કરવામાં આવતી હોય છે. ત્યારે કલોલ જય બજરંગી સેવા માલિશ કેમ્પ દ્વારા અનોખી સેવા કરવામાં આવતી હોય છે. સત્યાવીસ વર્ષથી વર્ષોથી યાત્રાળુઓ માટે માલિશ કરી ધન્યતા અનુભવતા હોય છે. જોતા રહો A.kNewsGujarati, Vadgam, Banaskantha.